આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. વૃતાસુરાખ્યાનના મહિમાનું ગાન કર્યા બાદ આગળ પરીક્ષિત મહારાજ એ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે અને શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના 14મા અધ્યાયનો આરંભ કરતા સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને ભાગવતની કથા સંભળાવે છે, જેમાં પરીક્ષિત મહારાજ સુખદેવજીને પ્રશ્ન કરે છે, હે બ્રહ્મન, વૃતાસુર તો મહાપાપી હતો, છતાં એની નારાયણમાં દ્રઢ બુદ્ધિ કઈ રીતે થઈ? વૃતાસુરની બુદ્ધિ ભયંકર સંગ્રામના સમયે ભગવાનમાં કયા કારણે રહી? હે પ્રભુ, આ બધું જ જાણવાની મારી આશા છે, મને કૃપા કરીને સંભળાવો. સૂતજી બોલ્યા, પરીક્ષિત મહારાજનો શ્રદ્ધાપૂર્વકનો પ્રશ્ન સાંભળી સુખદેવજી બોલ્યા, હે રાજા, મેં વ્યાસજી, નારદજી અને દેવળ એ ત્રણેય મહર્ષિઓના મુખેથી જે સાંભળ્યું તે તમને કહું છું. સુરસેન દેશમાં ચક્રવર્તી ચિત્રકેતુ રાજા હતો. એની મનોકામનાઓ પૃથ્વી પૂરી કરતી હતી. ચિત્રકેતુને કરોડ રાણીઓ હતી, પણ તે રાણીઓને સંતાન ન થયું. રાજા અનેક ગુણ સંપન્ન હોવા છતાં સ્ત્રીઓ વંધ્યા હોવાથી એના મનમાં મહાપરિતાપ રહ્યા કરતો. રાજાને કોઈ પણ પદાર્થ આનંદ નતો આપતો. એક સમયે અંગીરા ઋષિ ફરતા ફરતા રાજાને દ્વારે આવ્યા. રાજાએ આદર સત્કાર કરી વિધિપૂર્વક પૂજા કરી. એ સમયે અંગીરા ઋષિએ પ્રસન્ન થઈને કહ્યું, હે મહારાજ, આપના રાજ્યમાં સૌનું કલ્યાણ તો છે ને? કુશળ મંગલ તો છે ને? રાણીઓ, પ્રજા, મંત્રીઓ, વેપારીઓ વગેરે સુખી તો છે ને? તમારા ચિત્તમાં પ્રસન્નતા હોય તેમ મને લાગતો નથી. તમે મને તમારી ચિંતાનું કારણ કહો. સુખદેવજી બોલ્યા, હે મહારાજ, અંગીરા ઋષિ સર્વજ્ઞ હતા, છતાંય તેમણે આ પ્રમાણે પૂછ્યું. ત્યારે વિનયપૂર્વક રાજાએ કહ્યું, હે ભગવાન, યોગીઓથી મનની કોઈ વાત ગુપ્ત રહેતી નથી. આપે જાણી જોઈને મને પૂછ્યું છે તો મારી ચિંતા હું આપને જણાવું છું. હે મહાભાગ, મારે પુત્ર ન હોવાથી મારા પૂર્વજો સહ હું નરકમાં પડવાનો છું, તો મારી રક્ષા કરો અને પ્રજાની પ્રાપ્તિ થાય એવો ઉપાય કરો. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, આ પ્રમાણે ચિત્રકેતુ રાજાએ પ્રાર્થના કરી ત્યારે અંગીરા મુનિએ ચરુ તૈયાર કરી સ્વષ્ટા દેવનું યજન કર્યું. પછી તે ચરુનું અવિષ્ટ અન્ન શ્રેષ્ઠ પટરાણી કૃતદ્યુતિને આપ્યું અને કહ્યું, હે રાજા, આનાથી તને એક પુત્ર થશે. આટલું કહી ઋષિ ચાલ્યા ગયા. કૃતદ્યુતિને ગર્ભ રહ્યો. કાળક્રમે કુમારનો જન્મ થયો. ચિત્રકેતુ રાજા આનંદિત થયો. બ્રાહ્મણો પાસે પુત્રનો જાતકર્મ સંસ્કાર કરાવ્યો. બ્રાહ્મણોને સુવર્ણ, રૂપું, વસ્ત્ર, આભૂષણ, ગામ, ઘોડા, હાથી, 60 કરોડ ગાયોના દાન આપ્યા. કુંવરની માતાને પુત્રમાં ભારે સ્નેહ વધ્યો ત્યારે શોક્યને બહુ સંતાપ થયો. બીજી રાણીઓ ઉપર રાજાને સ્નેહ ન રહ્યો. ઈર્ષ્યાવશ અને વંધ્યપણાના દુઃખથી એ રાણીઓ પોતાને ધિક્કારવા લાગી. આ સ્ત્રીઓના મનમાં ભારે દ્વેષ ઉત્પન્ન થયો એટલે કુંવરને વિષ આપ્યું.
કૃતધૃતિએ દાસીને કહ્યું, હે દાસી, બાળક ઘણીવાર સૂતો છે તો તેને અહીં લઈ આવ. દાસી કુંવરને લેવા ગઈ તો હાય હું મરી ગઈ એમ રાડ પાડી પૃથ્વી ઉપર પડી ગઈ. દાસીનો અવાજ સાંભળી રાણી કુંવર પાસે આવી. કુંવરને મરેલો જોયો, શોકથી પૃથ્વી ઉપર પડી ગઈ, મૂર્છા આવી ગઈ, વાળ વસ્ત્રો વિખેરાઈ ગયા. દાસીનું રુદન સાંભળી રાજા અને અંતઃપુરમાં રહેનારા અન્ય લોકો ત્યાં આવી રુદન કરવા લાગ્યા. રાજા પણ શોકથી મૂર્છા પામી ગયા. ચિત્રકેતુને અત્યંત શોકથી વ્યાપ્ત થયેલો જોઈ સર્વે શોક અને વિલાપ કરવા લાગ્યા. રાણી કૃતધૂતિ વિલાપ કરવા લાગી, હે સ્વામી, હું અનાથને દીન બની ગઈ. તારા પિતા બેભાન થઈને નીચા પડ્યા છે, તેની તો સામું તું જો. હે રાજકુમાર, ઊભો થા, આ તારા મિત્રો તને રમવા બોલાવે છે. હું ભાગની તારી મનોહર વાણી સાંભળવા માટે આતુર છું. અરે આ નિર્દય યમરાજ તને ક્યાં લઈ ગયો? આ પ્રમાણે કૃતધૂતિ માતા વિલાપ કરે છે. સુખદેવજી બોલ્યા, આ પ્રમાણે મૃત્યુ પામેલા પુત્રનો વિલાપ સાંભળી રાજા ચિત્રકેતુ પણ રુદન કરવા લાગ્યો. રાજા અને રાણી આ પ્રમાણે વિલાપ કરતા હતા ત્યારે સર્વે નર નારી રોતા હતા અને અનેક લોકો મૂર્છિત થઈ ગયા હતા. એ જ સમયે અંગીરા મોરી નારદજી સાથે ત્યાં પધાર્યા. રાજાને ઉપદેશ આપતા અંગીરાને નારદજીએ કહ્યું, હે ચિત્રકેતુ, તું જેના માટે શોક કરે છે તે તારો શું થાય છે? આ સૃષ્ટિમાં તું એનો શું થાય છે? પૂર્વ જન્મમાં અને આ જન્મમાં અને ભવિષ્યમાં તારે એને શું સંબંધ હશે? મૃત્યુ પછી સર્વે જુદા પડીને નવા જન્મમાં બીજાઓના પુત્ર આદિક થાય છે, માટે તારો પુત્ર અને તું એનો પિતા છે જ નહીં. જેમ બીજમાંથી બીજા બીજ ઉત્પન્ન થાય, કોઈ સમયે ન પણ થાય અને કોઈ સમયે બી નાશ પણ પામે. વાસ્તવિક રીતે જુઓ તો સર્વે ભગવાનની માયાની પ્રેરણાથી જ થાય છે. હે રાજા, ઓ તું, આ નારદજી અને સર્વે સ્થાવર જંગમ જન્મની પહેલા નતા અને મૃત્યુ પછી પણ રહીશું નહીં. એ રીતે અત્યારે નથી અને મૃત્યુ તો સર્વને માટે સાધારણ છે, માટે મૃત્યુનો શોક કરવો નહીં. માત્ર અજન્મા ઈશ્વર પોતે નિરપેક્ષ છે, લીલાપૂર્વક પ્રાણીઓને રચે છે, પાળે છે અને સંહાર કરે છે. જેમ એક બીજમાંથી બીજા બીજ થાય, એમ મા બાપના દેહથી સંતાનનો દેહ થાય છે, પરંતુ ઈશ્વર જ સર્વના કારણ અને પરમ સત્ય છે, માટે શોક કરવો યોગ્ય નથી. આ પ્રમાણે મુનિઓના વચનથી સાંત્વના પામેલા રાજા ચિત્રકેતુ દુખી મને બોલ્યા, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, જ્ઞાનથી પરિપૂર્ણ પરમ પૂજ્ય આપ બંને અહીં પધાર્યા છો. કેવળ પ્રભુના ઉપરનો જેનો પ્રેમ છે એવા બ્રાહ્મણો મારા જેવા અજ્ઞાનીઓને જ્ઞાન ઉપદેશ કરવા આવ્યા છો. હું ગાઢ અંધકારમાં અને ગ્રામ્ય પશુ જેવો મૂઢ છું, એટલે જ્ઞાનરૂપી દીવાઓનો પ્રકાશ આપો. અંગીરા બોલ્યા, હે રાજા, જે સમયે તમારે પુત્રની ઈચ્છા હતી તે સમયે પુત્ર આપનાર હું અંગીરા છું અને આ સાક્ષાત બ્રહ્માના પુત્ર નારદજી છે. પુત્રના શોકથી તને મોહમાં ડૂબેલો જાણી તારા ઉપર અનુગ્રહ કરવા અમે અહીં આવ્યા છીએ. પહેલા હું તારા ઘેર તને જ્ઞાન આપવાના વિચારે આવ્યો હતો, પણ તારી સંસારમાં આસક્તિ જોઈ મેં તને પુત્ર આપ્યો. પુત્રવાળાને કેવું દુઃખ થાય તે તે અનુભવ્યું. સ્ત્રી, ઘર, ધન, ઐશ્વર્ય, સંપત્તિ સગળું બધું જ દુઃખદાયક છે. માટે હે સુરસેન દેશના રાજા ચિત્રકેતુ, રાજ્ય, સૈન્ય, ભંડાર, પૃથ્વી, મંત્રી, લોકો, પ્રજા સગળું એ મિથ્યા પ્રતીત થાય છે. પોતાના સ્વરૂપનો વિચાર કરી વેદ વસ્તુમાં જે સ્થિર છે એવા ત્યાગીનો તું શરણું ગ્રહણ કર. નારદજી બોલ્યા, આ મંત્ર વિદ્યા પરમ કલ્યાણકારી છે, માટે સાવધાન થઈ મારી પાસેથી ગ્રહણ કર. આ વિદ્યાનું 7 રાત્રિ સુધી અખંડ ચિંતન કરવાથી ભગવાન શેષ નારાયણ તમને દર્શન દેશે. હે નરેન્દ્ર, મહાદેવ વગેરે આદિ પુરુષોનું શરણો લેવાથી ભ્રાંતિરૂપ ભેદભાવનો નાશ થાય છે અને સર્વોત્તમ શેષ ભગવાન તમને થોડાક સમયની અંદર જ મળશે. આ પ્રમાણે ચિત્રકેતુ મહારાજની ઉપર પ્રસન્ન થઈ અંગીરા ઋષિએ પુત્રના આશીર્વાદ આપ્યા. દેવ કૃપાથી જન્મેલા દીકરાના થોડા ઘણા લાડકોડથી ઉછેરવા બાદ એ દીકરાનું અવસાન થતા ચિત્રકેતુ કેવા વિહવળ બની ગયા અને એ શોકમાંથી બહાર કાઢવા ફરીવાર અંગીરા ઋષિ દેવર્ષિ નારદ સાથે પધાર્યા અને સાંખ્યના જ્ઞાન દ્વારા ચિત્રકેતુ મહારાજની મનઃસ્થિતિ પુનઃ જેવી હતી તેવી કરી બતાવી. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને સંભળાવે છે. આગળ નારદજીએ આપેલી ચિત્રકેતુ મહારાજને વિદ્યા અને જ્ઞાનની કથા એ આગળ સુખદેવજી મહારાજ પરીક્ષિત મહારાજને સંભળાવે છે. પરંતુ એ કથા આપણે આગામી દિવસોમાં જાણીશું, આગામી દિવસોમાં એ કથાઓનું શ્રવણ કરીશું. એ કથા આપણે આગળ સાંભળીએ. ત્યાં સુધી આપ સર્વેને ભાવથી મારા જય શ્રી કૃષ્ણ.